આખી ડુંગળીની રેસીપી બનાવવાની છે. તો દિવ્યા શેકેર તો ડુંગળી સુધારે છે. આ છે કાજુ બદામ, તો એને તે ખમણી નાખવાના છે. તો મિત્રો, ડુંગળી આપણે તળવા મૂકી દીધી છે. તો મિત્રો, આ ટમેટા નાખી દીધા છે આપણે. શાક હવે આપણે સડી ગયું છે આખી ડુંગળીનું.
તો ડુંગળીનું શાક છે, રોટલો છે, પાપડ અમારે ભરી.
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં થશો? તો જો આજે તો આપણે આખી ડુંગળીની રેસીપી બનાવવાની છે. તો દિવ્યા શેકેર જો ડુંગળી સુધારે છે આખી. મોઢામાંથી જો હજી શેડા પડી ગયા છે નાકમાં, જો રવા જેવી થઈ ગઈ છે. તો શું બનાવવાનું છે આજે?
આખી ડુંગળીનું શાક.
આખી ડુંગળીનું શાક. તો આ ડુંગળી સુધારી લીધી છે. આમાં લીલા મરચાં ને લસણ ને આદુ ને ઓલું ખમણી નાખ્યું છે બધું. આ છે કાજુ બદામ, તો એને તે ખમણી નાખવાના છે. એ અડધું લસણ બહાર પડ્યું છે. તો તને આવડે છે કે પહેલી વાર બનાવે છે?
મને આવડે છે, પણ તમે બનાવો ને એ રીતે શીખવું.
મને?
હા, તમે કેમ બનાવો એમ જોવું છે.
હમ
બધાને ટેસ્ટ એમ અલગ અલગ હોય.
તો મિત્રો, તો ડુંગળી હજી બાકી છે. દિવ્યાએ નાખી હતી દસ જ તે. તો અમે ખાવાવાળા અમે પાંચ જણા છીએ. હું જતો હા છેડા પડી ગયા, રોવા મળી આમ. જો આખી ડુંગળીનું શાક ખાવું હતું દિવ્યાને.
ડુંગળી બળે છે.
હમ એ તો બળે તને હજી થોડી થાય. તો મિત્રો, ચાલો તો બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો આ બધું ખમણી નાખીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને મિત્રો, તમે ચેનલ પર આ પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને લાઈક કરી દેજો. તો બધા મિત્રો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ને અમારે જે વોચ ટાઈમ ઘટે છે, દોઢસો બસો કલાક જેવું જે ઘટે છે અમારે, તો સપોર્ટ કરજો. તો અમને પણ મજા આવે બ્લોગ બનાવવાની. અમારથી બ્લોગ નથી બનતા તો છતાંય મહેનત કરીએ છીએ. એમ કામે હોઈએ એટલે નવરું કોઈ નથી રહેતું. અમારે ભૂરી છે, આખો દિવસ કામે હોય, કાંઈ સિલાઈ કામનું હોય કાં પછી દાડી આવી જાય. ને હું આખો દિવસ હોઉં અલગ, એટલે બહુ કંઈ ટાઈમ રહે નહીં દિવસે રવિવાર સિવાય. રવિવાર છે એટલે જો આપણે હરખો બ્લોગ બનાવીએ. જવાનું તો આજ મેળે, પણ તો ગાડી હતી નહીં એક પાસે. તો પછી તો અત્યારે આખી ડુંગળીની હવે રેસીપી બનાવી છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કેવી રીતે અમે બનાવીએ તમને દેખાડીએ. તો મિત્રો, આપણે જો અત્યારે તેલ મૂકી દીધું છે, તેલ મૂકી દીધું. તો ડુંગળીને પહેલાં આપણે હવે તળવાની છે. તો પહેલાં તળી નાખીએ. તો મિત્રો, ડુંગળી આપણે તળવા મૂકી દીધી છે. તો ચારથી પાંચ મિનિટ આપણે તળવાની છે.
તો મિત્રો આપણે ડુંગળી તળી નાખી છે, પાંચ મિનિટ પછી બહાર કાઢી લીધી આપણે. હવે આમાં આપણે નાખવાનું છે લવિંગ ને બાજ્યા ને એવું. તો મિત્રો આપણે તજ ને લવિંગ ને બાજ્યા એ નાખી દઈશું. પછી છે મરચાં, આદુ ને લસણની પેસ્ટ. તો મિત્રો એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં તલનો પાવડર નાખવાનો છે. આ છે વાટેલા તલ,
હા, એ આવું હો. મારા હાથ પકડેલા છે, એક જ મિનિટ. આવું આવું.
આ છે શીંગનો પાવડર,
હાલ્યો ટમેટા.
આ છે કાજુ બદામ એનો પાવડર. આપણે હવે ઘડીક હલાવશું એક મિનિટ જેટલું. મિત્રો આ ટમેટા નાખી દીધા છે આપણે. તો મિત્રો એક ચમચી આપણે હિંગ નાખી દઈશું, કેમ કે વઘાર નથી કરવાનો આપણે. એક ચમચી હળદર. તો મિત્રો જો આપણે ઘાટો રવો થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. તો આમાં આપણે નાખ્યું છે પહેલાં ભેળવેલું મરચું નાખ્યું, પછી કાશ્મીરી મરચું નાખ્યું, કેમ કે વઘાર કરવાનો હતો ને એટલે હિંગ ને એવું બધું આપણે પછી નાખી દીધું છે. તો ડુંગળી નાખવાની બાકી થઈ છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો ઘાટો રવો થઈ ગયો છે. જો એકદમ મસ્ત ઘાટો રવો થઈ ગયો છે. તો હવે આપણે એમાં ડુંગળી નાખવાની છે. તો જો આપણે આ ડુંગળી નાખી દીધી, તળી લીધી એટલે. તો આપણે તો મસ્ત હવે ડુંગળીનો સ્વાદ બેસી જશે એમાં. જોવો ક્યારે મસ્ત ભળી ગયો છે રવો એની સાથે.
તો કોઈ દિવસ આવડતું નથી આપણને. શાક તો બધા બનાવી નાખીએ, પણ આખી ડુંગળીનું આપણને બહુ ફાવતું નહોતું, પણ આ પહેલી વાર અત્યારે બનાવું છું. તો અમારે ભૂરીને ખાવી થાય છે ડુંગળીનું શાક. હું કહું હાલો બનાવી, એમથી તે રજા છે એટલે તો બ્લોગનો બ્લોગ એ બની જાય ને ખાવાનો આપણે જે રસ હતો એ હવે પૂરો થઈ જાય છે અહીંયા આખી ડુંગળીનું. મેં તો ખાધેલું છે. અમારી ભૂરી પછી લગ્ન પછી અમારી ભૂરીએ નહીં ખાધું હોય, ખાધું હતું તે આખી ડુંગળીનું.
મારે બનાવવાનું નતું એને બદલે તમે બનાવો.
હમ તો મારે શીખવું પડે ને. તો મિત્રો આપણે તો એ શીખીએ છીએ, આમ બધું આવડે છે. મારી કરતાં તો અમારો નાનો ભાઈ છે એ કારીગર છે, એ બનાવી નાખે. તો તો ઘાટો રવો થઈ ગયો છે એકદમ, દેખાડી દે પેલા બધાને. આ ડુંગળી ભળી ગઈ છે આખી ડુંગળી. આમ તો મહેનત ના થઈ હતી, આપણે હોટલે ખાઈએ એવું જ બને. અમારો ભાઈ ઊંધિયું બનાવે તોય મસ્ત બનાવે. તો ઘડીક આપણે હવે સડવા દઈશું. મસ્ત શાક તો વાસ્યા અહીંયા આવે છે, આમ ખાવાનું મન થઈ ગયું એવું લાગે મને. તો મિત્રો જુઓ શાક હવે આપણે સડી ગયું છે આખી ડુંગળીનું. થોડીક ડુંગળી કાચી હતી એમાં પછી પાછું પાણી નાખ્યું છે પાછળથી, ને થોડાક આપણે મરચના દાણા નાખ્યા ગળપણ માટે. તો મસ્ત થઈ ગયું છે. તો શાક આપણે બની ગયું છે હવે. તો દિવ્યા બનાવે છે રોટલા. હવે અમારે ભૂરી છે એ બનાવવા માંડી છે અત્યારે રોટલા. બાર શું લે રોડું
તો નયને બનાવ્યું છે આખી ડુંગળીનું શાક. કેદુનું બનાવું બનાવું કેતા હતા કે આજ તો બનાવવું છે ફાઇનલ, આજ તો રજા છે ને તે એમ કે કેદુનું મન થતું હતું ખાવાનું. તો આજ તો આખી ડુંગળીનું શાક ને રોટલા. તો ડુંગળી આખી ડુંગળીનું શાક બપ્પા કેદું ના કેતા ખાવું ખાવું એમ. તો બપ્પા કે કે એટલે આજ તો આખી ડુંગળીનું શાક બનાવ્યું. બધાને ભાવે ને આખી ડુંગળીનું શાક. તો આજકાલ બધા ખાહે પછી ખબર પડશે, તો બીજી વાર પાછું બનાવશું ફરી વાર.
અમારે ભૂરી બનાવે છે કે રોટલા. બે રોટલા બનાવી નાખ્યા છે, એક સડે છે, એક હજી બનાવે છે. તો ચાર રોટલા બનાવવાના છે ને, આ ચોથો છે.
ત્યારે જ બનાવ.
હમ થઈ રહી છે. હમ તો અમે હજી બધું જમવામાં બાકી છે. અમારા નાનો ભાઈ બધાથી પહેલા બેસી ગયો છે અત્યારે. તો કેવું લાગ્યું?
રેડિયો.
હે, ડુંગળી કાચી રહી કે સડી ગઈ? પરફેક્ટ. તો એ જમવા બેસી ગયો છે.
એક રોટલામાં લીધો એટલો રોટલો ખૂટી ગયો છે, એ લગભગ આખો ખાઈ જશે એવું લાગે. કેમ લાગે? ફૂલ ટેસ્ટી બીનું? ફૂલ ટેસ્ટી. હું વાત છે. તો આજ ક્યાં ગયેલો હતો તું? આજ ક્યાં ગયેલો હતો?
હલો.
હું
કામે.
શું કરતો હતો અહીંયા?
લૂઝ ખોલતો હતો.
હું નીકળ્યું એમ આજ તો?
કાંઈ નહીં, પછી દે.
ખાલી બસતી. શું વાત છે. તો અમારો ભાઈ બે ગયો છે જમવા. તો અમારા પપ્પા જે ગામડે લાવે છે, તો પોગ આવ્યા છે, તો બધા હારે વાળું કરી લઈએ, જમી લઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો મિત્રો, અમારા પપ્પા અને અમારા બા આવી ગયા છે ગામડે છે, તો જમવા બેસી ગયા છે.
તમે થોડીક મોઢું આમ જઈ લો, વિડીયો કોલ કરી.
તો ડુંગળીનું શાક છે, રોટલો છે, પાપડ અમારે ભરી ગઈ તળ્યા નથી, સાસ હજી બાકી છે.
તમે રાખવા જાય ને મોઢું દોતે પડી જાય.
તમારા પપ્પા જમવા બેસી ગયા છે. અમારા બા છે એ અમારા પટેલ હારે વાત કરે છે, એ ગામડેથી આવ્યા છે.
તમે મોઢા હાથ આમ રાખો. હવે આમ.
તો ચાલો જમી લઈએ. તો મિત્રો જમીન કરીને હવે નવરા થઈ ગયા છે. અમારા બા જવા અત્યારે વટાણા ભરે છે થેલીમાં, કેમ કે સવારે શાક બનાવતો હતો, પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો, તો ટમેટા ગાંઠિયા થઈ ગયો. અમારે પૂરી છે લહણ ફોલે છે, બેઠી છે, ગામડે લાવ્યા છે જવો ક્યારે.
મોર કોણ લઈ જાય?
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવજો. વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.